નમસ્કાર મિત્રો, આજે હું, આ ધ્રુવ અને તરુણ, અમે ત્રણેય વાડી આવ્યા છીએ બોર ખાવા.
ઉગ્યા છે.
હજી અહીંયા બહુ સારા બોર પાક્યા નથી. આમાં તે બહુ કંઈ સારા નથી હજી.
બોર પાક્યા છે.
હજી આમ આગળ જઈને તમને બતાવી બીજા. આ ઝાર વાવેલી છે બે પડામાં, ગાયો હાટું નીણ, શિયાળુ ઝાર છે વાવેલી. આ હજી ઝારમાં હજી કાલ રાતે જ પાણી વાળ્યું છે, હજી બધું લીલું જ છે, જુઓ તમે. તો મિત્રો અહીંયા થોડા ખારા બોર હતા એટલે અમે અહીંયા બોર ખાવા ઊભા રહી ગયા છીએ અત્યારે. જો મસ્ત અહીંયા પાકી ગયા છે.
બોર ખાવા આવજો વાડીએ.
અહીંયા ધાર ઉપર અત્યારે આવી ગયા છીએ અમે. આમ સામે આપણું મકાન દેખાય છે દૂર. ધ્રુવ અને તરુણ હાલા જતા હતા, તે એનું ધ્યાન હતું આમ, તે ક્યાંક અહીંયા ખાડામાં પડ્યા. જોવા ખાડો રહ્યો, અંદર પડ્યા બે. ધ્રુવ હાલે જતો તો હારવાર તું ને ખેંચી ગયો અંદર, બે પડ્યા અંદર. વાગ્યું જ નથી બહુ, કાંઈ વાંધો નહીં, હજી જાવી આગળ આપણે. હાલો હાલો.
સૂર્ય બધા સૂર્ય રોડ આગળ અત્યારમાં આવી ગયો છે.
કાંટા છે ને ક્યાંક પેટે તો હરખાઈને પડ્યા હોય.
હવે અમે બહુ ઉપર આવી ગયા છે એવી તમને બતાવું આગળ જો. અને આ ધ્રુવ ને એ બધા થાકી ગયા એટલે એ કે બે જ આવી હવે ઘડીક બેવી. તો સારું, હવે મળશે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે.